નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
શું નામ તારું?
મારું નામ દિયા છે. હું અગિયારમું ધોરણમાં ભણું છું.
રહેવાનું કાં બેટા?
અમે કૃષ્ણનગરમાં રહીએ છીએ.
કઈ રીતનું આયોજન છે સોસાયટીમાં, કેટલો આનંદ થાય છે?
અહીંયા સોસાયટીમાં તો બહુ જ આનંદ થાય. મારા બધા ફ્રેન્ડ્સને બહાર રમવા જાય, પણ હું નથી જતી, because અહીંયા અમારી સોસાયટીમાં બહુ સારી નવરાત્રિ થાય છે અને અમે ફેમિલી સાથે રમીએ છીએ અને અમને બહુ મજા આવે. અમારે અહીંયા નાસ્તા પાણીને એવું પણ થાય છે, પછી છેલ્લે બધા ડાન્સ પણ કરે છે, એટલે અમે બહાર રમવા નહીં જતા.
અ, શું નામ તમારું?
સંજય કાનાણી.
સંજયભાઈ, કઈ રીતે સોસાયટીની અંદર અ, નવરાત્રીનું આયોજન, કઈ રીતે પરંપરા જાળવી રાખે છે?
અમે કૃષ્ણનગર સોસાયટીમાં રહીએ છીએ અને અમારી સો- સોસાયટી કતારગામમાં આવેલી છે. અમે વર્ષો જૂની પરંપરા પ્રમાણે નવરાત્રિ ઉજવીએ છીએ અને અત્યારે એક ફેશન છે કે ડોમ અથવા અધર પાર્ટી પ્લોટમાં લોકો રમવા જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવવા માટે ક્યાંય પણ બહાર જતા નથી એક પણ સભ્ય, અને સોસાયટીમાં ધામધૂમથી ઉજવીએ છીએ અને આવને- આવનારી પેઢીને એક સંકેત આપીએ છીએ કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી અ, સોસાયટીમાં તે નવરાત્રિ ઉજવવી જોઈએ અને અનેક અ, તહેવારો સોસાયટીમાં જ ઉજવવા જોઈએ, બહાર જવું જોઈએ નહીં.
નવ દિવસ કઈ રીતે ઉજવણી થાય છે નવરાત્રીને અલગ અલગ રીતે?
નવે નવ દિવસ અલગ અલગ રીતે ઉ- અ, ગરબા રમીએ છીએ અને ખૂબ જ આનંદ આવે છે અને અમે તે આ તહેવારની અ, પ્રશંસા કરતા હોઈએ છીએ અને રાહ જોતા હોઈએ છીએ. આ તહેવાર બહુ મજા આવે છે, આનંદ આવે છે.
નવે નવ દિવસ નાસ્તા પાણી, શરબત.
હા,
અ, શું નામ તમારું?
બાબુભાઈ ભલાણી.
બાબુભાઈ, કઈ રીતે સોસાયટીની અંદર નવરાત્રીનું આયોજન, કઈ રીતે પરંપરા જાળવી રાખે છે, શું સંદેશ?
બસ અમે એમ કહીએ કે દર દર વર્ષે અહીંયા દેશી ગરબાનું આયોજન કર્યું છે અને કાયમ દેશી ગરબાનું જ આયોજન થવું જોઈએ. મસ્ત સણિયા સોળી, કુર્તા એ ટાઈપનું આયોજન થવું જોઈએ. ફેશનેબલ બહુ આમ ટૂંકા કપડાં ના તે કોઈ વસ્તુ ન કરવું જોઈએ આ હિન્દુ પરંપરા મુજબ. અને દરરોજ સાંજે નાસ્તા પાણી, શરબત, બધું દેશી જ બધું હોય. કોઈ એમ ફાસ્ટ ફૂડ કે એવું કોઈ દી અમારા અહીંયા હોય તો નથી. અને સારી રીતે ગરબા આયોજન કરીએ છીએ. બધા આખા સોસાયટીના સભ્યો અહીંયા બહાર કોઈ એક પણ જાય નહીં અને અમારા સભ્યોની એકતા જળવાઈ રહેશે, કોઈ પણ બહાર જતા નથી.
અને અમારી એકતા જળવાઈ રહે છે.
જય મા.